GUJARAT ને સબળ નેતૃત્વ પૂરું પાડનારી આ રાજકોટની ભૂમિ માનની કેશુબાપા, માનની નરેન્દ્રભાઈ અને માનની વિજયભાઈ જેવા ત્રણ ઉપરાંત મુખ્યમંત્રીઓ GUJARAT ને આપનારી આ ભૂમિ, એવું રંગીલું RAJKOT, શાંતિમય RAJKOT, સરળ અને સાલસ RAJKOT, સ્વાભિમાની RAJKOT, સ્વબળે પોતાની મૂડીનું રોકાણ કરી રાજકોટને ધમધમતું કરનારા એ ઉદ્યોગ જે ને રાજકોટને દેશ અને પ્રદેશમાં ઓળખ ઊભી કરી એવો ઓટોમોબાઈલ ઉદ્યોગ આજ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. ગોલ્ડ, સોના અને ચાંદીના ઘરેણાઓને દેશ, પ્રદેશ અને વિશ્વમાં એની સુવાસ પહોંચાડનારો ઉદ્યોગ ક્યાંય સરકારી ધારાધોરણો અને કર આતંકવાદનો ભોગ બની રહ્યો છે. ડીઝલ એન્જિન જે રાજકોટની ઓળખ હતી, લગભગ એ ઉદ્યોગ મૃતપ્રાય થવા તરફ જઈ રહ્યો છે. ફાઉન્ડ્રીઝ અને સબમર્સિબલ પંપ સમગ્ર દેશમાં પહોંચાડનારી આ રાજકોટની ભૂમિ, મને લાગે છે કે ક્યાંક સત્તાનું ગ્રહણ એને લાગ્યું, એનું પરિણામ આજ કેટલાય નાના અને મધ્યમ વર્ગી ધંધા ઉદ્યોગ ભાંગીને ભૂકો થઈ રહ્યા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે, જુવાનિયાઓની નોકરીઓ છીનવાઈ રહી છે. મોંઘવારીના કારણે વેપારમાં મંદીની મોકાણ છે, મોંઘવારી ભારોભાર વધી રહી છે. શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓનું ખાનગીકરણ થવાના કારણે સામાન્ય માણસની આવકમાં વર્ષે 35-40% જેટલા ખર્ચાઓ નીચેથી મધ્યમ વર્ગીય પરિવારો એ દબાઈ રહ્યા છે. આ બધી જ સ્થિતિની વચ્ચે રાજકોટના જે અધૂરા રહેલા સપનાઓ છે, એની આશાઓ અને અપેક્ષાઓ છે, એને પરિપૂર્ણ કરવાના સંકલ્પ સાથે કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા રાજકોટની ભૂમિને નમન કરવા આવ્યો છે. રાજકોટના હૃદયમાં ફરી પાછી આશા અને અપેક્ષાઓ જગાડવા માટે આવ્યો છે.
ખાસ કરીને
આજ પંચાયતથી પાર્લામેન્ટ સુધી, સરપંચથી સાંસદ સુધી, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર હોવા છતાં લોકોની અપેક્ષાનું કેન્દ્ર બનેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર RAJKOT, સૌરાષ્ટ્ર અને સમગ્ર GUJARAT ના લોકોની અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે.
કાર્યકર્તા દ્વારા કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
RAJKOT કોંગ્રેસ પરિવારના બધા જ હાકમ જેવા આગેવાનો અને કાર્યકર્તાઓ પરેશ જેવા નાના કાર્યકર્તાને, ખેડૂતના દીકરાને અમરેલીથી આંખે પ્રેમની પટ્ટી બાંધી, દીકરાને અમરેલીથી આંખે પ્રેમની પટ્ટી બાંધી આંગળીએ પકડીને RAJKOT લાવ્યા છે. હું RAJKOT સંસદ બનવા નહીં, રાજકોટના હાથી બનવા આવ્યો છું. દેશના સંવિધાનને બચાવવા આવ્યો છું. બંધારણીય અધિકારોને આગળ ધપાવવા માટે આવ્યો છું. સરકારે ઊભી કરેલી ભયની દીવારને તોડવા માટે આવ્યો છું. આજ સરકારમાં બેઠેલા લોકો એનો અહંકાર સાતમા આસમાને પહોંચ્યો છે, ત્યારે એ અહંકારને ઓગાળવા જન સ્વાભિમાનના યુદ્ધનો શંખનાદ કરવા હું RAJKOT આવ્યો છું. મને વિશ્વાસ છે કે 100 સમસ્યા એની જનેતા માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નેતાઓનો અહંકાર છે. ત્યારે નેતાઓ જનતાને જવાબદાર બને એ માટે લોકશાહીને ધબધબતી કરવા, લોકશાહીને લૂણા લગાડનારા લોકોને સબક શીખવાડવા સ્વાભિમાન યુદ્ધની અંદર સમગ્ર રાષ્ટ્ર રાજકોટના જનજનને મેં નોતરું પાઠવું છે. પક્ષના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો અને રાજકોટના જનજનનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. 3 દિવસથી સંસદીય મત વિસ્તારના પ્રવાસમાં ક્યાંય ઘોડે ચડાવવામાં આવે, ક્યાંય ઢોલ નગારા વગાડવામાં આવે, ક્યાંય કોલડે આવે, ત્યારે RAJKOT વાસીઓએ મને જીતનો વિશ્વાસ તો રાજકોટના રેસકોર્સ મેદાનમાં જ્યારે જન સ્વાભિમાન સંમેલન કર્યું ત્યારે જ આપી દીધો હતો.
ખાસ કરીને ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા.
મને લાગે છે કે આ લોકોના પ્રેમનો ભાર એ પડકારને ઝીલવા માટે મારે મારી જાતને વધુ સશક્ત કરવી પડશે. આવતા 5 વર્ષ પરેશ ધાનાણી RAJKOT સંસદીય મત વિસ્તારના કાર્યકર્તા તરીકે હાથી બની આ ભેળાઈ ગયેલા રાજકોટના ખેતરને સાફસૂફ કરવાનો સંકલ્પ લઈને આવ્યો છે. સૌ લોકોને સાથે મળી અઢારેય વર્ણની લાગણીઓને તાતણા જોડી ગાંધીજી અને સરદારે આપેલો સમાનતા અને સદભાવનાનો દીપ એ રાજકોટના હૃદયમાં જગાવવાનો મારો પ્રયાસ રહેશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવતા દિવસોમાં આ વિસ્તારના કાર્યકર્તા તરીકે સૌને લાગણીના તાતને જોડી રાજકોટની જે અધૂરી રહેલી અપેક્ષાઓ છે, આજ સૌરાષ્ટ્રનું પાટનગર છે પણ પૂરતા પ્રમાણમાં લાંબી ટ્રેનની સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. રાજકોટમાં એરપોર્ટ તો બન્યું છે પણ લાંબા ગાળાની અને પૂરતા પ્રમાણમાં ફ્લાઇટો પણ ઉપલબ્ધ નથી. RAJKOT એ વેપારી હબ તરીકે સ્વબળે ઊભું થયું. રાજકોટના વેપારીઓને એક મંચ ઉપર ઊભા થવા માટે, રાષ્ટ્રીય વેપાર સાથે તાલ મેળવવા માટે કન્વેન્શન સેન્ટરની જરૂર છે, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પૂરું કરી શકી નથી. કૃષિ આધારિત આખી સૌરાષ્ટ્રની અર્થવ્યવસ્થા અને એ ઉદ્યોગ અને કૃષિ ઉપજોને દેશ અને પ્રદેશમાં મોકલવા માટે થઈને રેલવે છે, કન્ટેનર ડેપો નથી. ઘણા બધા પ્રશ્નો છે. આ બધા જ પ્રશ્નોને લઈ મને વિશ્વાસ છે કે જ્યારે પરિણામો આવશે, RAJKOT સહિત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં તિરંગો લહેરાવાનો છે, ઇન્ડિયા ગઠબંધનનો જય જયકાર થવાનો છે. અમારી સરકાર આવશે, જન જનની સરકાર આવશે. રાજકોટની આશાઓને અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા અમે સૌ ખંભે ખંભો મેળવીને કામ કરવાના છે.